ડભોઇ દર્ભાવતી નગરપાલિકાની આગામી 21, 22, 23ના રોજ ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. દરેક સમાજના યુવકો એક ટીમ બની રમે તે આશય સાથે ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અને પાલિકા ટીમ દ્વારા 16 ટીમોના કેપ્ટન અને વાઇસ કેપ્ટન નીમવામાં આવ્યા છે. જ્યારે 16 ટીમના અન્ય ખેલાડીઓનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી તેનું ઓક્શન રાખવામાં આવ્યું. ત્યારે આગામી 21, 22, 23 ફેબ્રુઆરીના રોજ આ ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતીના સૂત્ર સાથે નગરના યુવાનો તંદુરસ્ત અને સક્ષમ બને તે માટે દર્ભાવતી ડભોઈ નગરપાલિકા દ્વારા દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે મહત્વની વાત એ છે કે સમાજના દરેક યુવક નાત જાત ઊંચ નીચ જોયા વિના એક ટીમ બની રમે તે આશય સાથે પાલિકા દ્વારા 16 જેટલી ટીમોના કેપ્ટન ઓનલાઈન નિયુક્તિ કર્યા બાદ ઓનલાઈન યુવકોના રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. બાદ ઓક્શન યોજી ટીમોની નિયુક્તિ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ આયોજન આગામી 21, 22, 23 ફેબ્રુઆરીના રોજ 16 ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. વિજેતા ટીમને 15,000 અને રનરઅપ ટીમને 11,000 ઇનામ આપવામાં આવશે.